ફક્ત 10 જ મિનિટમાં બની જશે. જી હા, આજે પણ આપણે 10 મિનિટમાં બનતી એવી ઇન્સ્ટન્ટ રેસીપી લઈને આવ્યા છીએ. અને આ રેસીપી છે તમે ડિનરમાં પણ યુઝ કરી શકો, નાસ્તા તરીકે પણ ગમે ત્યારે ખાઈ શકો છો અને ટિફિનમાં પણ લઈ જઈ શકો છો. બહુ જ ટેસ્ટી લાગશે. તો ફટાફટથી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં 3 કપ જેટલા મમરા લીધેલા છે. તો આ આપણે મમરાથી બનાવવાના છીએ. પણ તમને એવું થતું હશે એકદમ હલકું ફૂલકું, તો તમને દેખાવમાં હલકું ફૂલકું લાગશે, પણ તમે ખાશો ને એટલે પેટ ભરાઈ જ જશે. અને જ્યારે તમારે હળવું ખાવાની ઈચ્છા હોય અને ફટાફટથી કંઈક બનાવવું હોય તો તમે આ બનાવી શકો છો. તો આ રીતે મમરાને થોડા ચાળી લેવાના અને એક મોટી તપેલીમાં કાઢી લેવાના, કારણ કે વધારાનો કચરો કે નીચે હોય ને એ નીકળી જાય એટલા માટે. અને આ રીતે અંદર પાણીમાં એને પલાળવાના છે. તો આ આપણે ખાલી છે ને 2 મિનિટ માટે પલાળશું ને તો પણ મમરા સરસ પલળી જશે. પણ આપણે થોડી વાર માટે પલાળીને રાખીએ ત્યાં સુધી આપણે બીજી પ્રિપરેશન કરશું ને ત્યાં સુધી એ સરસ પલળી જશે. તો આને હું સાઈડમાં રાખી દઈશ. અને ઘરમાં જેટલા શાકભાજી હોય ને એ તમે યુઝ કરી શકો છો. તો અત્યારે હું થોડા વટાણા એડ કરું છું, કારણ કે આ ફ્રેશ વટાણા છે એટલે અહીંયા આપણે એને બોઇલ કરવાની જરૂર નથી. તો થોડાક વટાણા, અને તમે સ્કીપ કરવા માંગતા હોય તો કરી શકો છો. અને હા, જે લોકો ડુંગળી ખાતા હોય ને એકદમ ઝીણી સુધારેલી એક ડુંગળી પણ લઈ લે સાથે. અને વટાણાને હું ધોઈ લઉં છું. તો આ રીતે પાણી નાખીને સાઈડમાં રાખી દઉં. સાથે મેં ગાજર લીધેલું છે અડધું, એક તીખું મરચું. અને અહીંયા મરચાં આપણે લાલ મરચું નથી એડ કરવાના, એટલે તીખા આ જ મરચાંથી લાવવાની છે, એટલે એ પ્રમાણે તમારે એડ કરવાના, જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે. અને આદુનો ટેસ્ટ ભાવતો તો તમે આદું પણ એડ કરી શકો છો. અને એક નાનું નંગ જેટલું ટમેટું લઈએ સાથે. હવે જો મમરા દેખાડું કેવા પલળી ગયા છે, તો એકદમ સરસ પલળી ગયા છે. જો આ રીતનો થવો જોઈએ દાણો. અને આ બહુ આવો નહીં પલળ્યો હોય ને તો પણ ચાલશે, કારણ કે તમે જ્યારે એને બનાવશો ને એટલે સરસ એ એકદમ આમ પલળી જશે એવા થઈ જ જશે. તો આને આપણે ચાયણામાં કાઢી નિતારી લઈએ અને આના અંદર જ ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીએ. અત્યારે શાકભાજીના ભાગનું નથી, ખાલી આના જ ભાગનું એડ કરવાનું છે, મમરાના ભાગનું. સાથે 1થી 1.5 ચમચી જેટલી ખાંડ અને લીંબુનો રસ. તો લીંબુનો રસ તમે પ્લસ માઇનસ નાખી શકો. મેં અડધાથી થોડું ઓછું એડ કરેલું છે ખાંડને બેલેન્સ કરવા, અને આ ચટપટો ટેસ્ટ લાગે એટલે વધારે મજા આવશે. તો હવે આપણે સિમ્પલ એને વઘારી લઈએ. તો આને બનતા બિલકુલ પણ ટાઈમ નહીં લાગે અને ખાવામાં જેટલું એમ કહેવાય ને ટેસ્ટી છે એટલું બનાવવામાં એકદમ ઇઝી છે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. જ્યારે તમારે ઉતાવળ હોય ને એવું હોય, આપણે ઇન્સ્ટન્ટ કંઈ બી બનાવવું હોય કે આ ફટાફટ બની જાય બધાનું જમવાનું 10 મિનિટમાં, તો તમે આ રેસીપી ટ્રાય કરી શકો છો. તો અહીંયા આપણે 2 ચમચી જેટલું તેલ લઈએ. તેલ થઈ જાય એટલે અડધી ચમચી રાઈ, રાઈ એકદમ સરસ તતડી જાય ને એટલે કે રાઈ ફૂટી જાય ને પછી અડધી ચમચી જીરું એડ કરીએ.
સાથે આપણે આ લીલું મરચું સુધારીને રાખ્યું તો એ અને 5-6 લીમડાના પાન એડ કરી દઈએ. સાથે 2 ચમચી જેટલા સિંગદાણા પણ એડ કરીએ છીએ. આનો ટેસ્ટ આમાં બહુ મસ્ત આવતો હોય છે. આ તમને એક ટાઈપનું છે ને બટેટા પૌવા કેવા આપણે બનાવતા હોય એમાં પણ ટાઈમ લાગતો હોય, એટલો પણ ટાઈમ નહીં લાગે, એટલું ઇન્સ્ટન્ટ બનશે અને ખાવામાં તો એના કરતાંય વધારે સરસ લાગશે. તો એકવાર ટ્રાય કરજો. આ હું તમને એમ કહું ને કે હું રિકમેન્ડ કરું છું કે ઇન્સ્ટન્ટવાળી રેસીપીમાં આને જરૂરથી તમે એકવાર ચાન્સ આપજો બનાવવા માટે. હવે સાથે આપણે થોડા વટાણા, ગાજર અને જો તમે કેપ્સિકમ ખાવા માંગતા હોય તો કેપ્સિકમ પણ નાખી શકો છો. અને જ્યારે તમે ડુંગળી ખાતા હોય તો તમારે તેલમાં પહેલાં ડુંગળી સાતળવાની રહેશે, પછી તમારે બીજા બધા વેજીટેબલ એડ કરવાના રહેશે. હવે આ શાકભાજીના ભાગનું આપણે મીઠું એડ કરી દીધું છે અને એને હલાવી 2 મિનિટ માટે ઢાંકીને રહેવા દઈએ. તો 2 મિનિટમાં જ એકદમ સરસ આપણા જે વટાણા છે ને બફાઈ જશે, એ કાચા બિલકુલ નહીં લાગે. થોડું આમ તમને એવો ટેસ્ટ આવશે, મોઢામાં નાખશો ને એટલે એટલી મજા આવશે ને, આમ એકદમ કહેવાય ને 80 to 90% બફાઈ જાય એવા થઈ જશે. તો એ ટાઈપના રહેવા દેવાના, એટલે આખા આખા દાણા આવે અને ખાવામાં સરસ લાગે, ટેસ્ટ એ મસ્ત આવે. હવે નાની અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈએ તો આ શાકભાજીમાં જ એડ કરી દેવાની, જેથી કરીને એકદમ સરસ એકરસ થઈ જાય. અને લાસ્ટમાં આના અંદર એડ કરવાનું છે ટમેટું. હવે તરત જ મિક્સ કરી તરત જ અંદર આપણે જે મમરા પલાળીને રાખેલા છે એને એડ કરી દઈએ. અને ઓલરેડી આપણે આજે મમરાની અંદર જ બધો મસાલો કરી દીધેલો છે, એટલે હવે કોઈ જાતની એક્સ્ટ્રા મસાલાની જરૂર નથી. બસ સિમ્પલી એને મિક્સ કરી દેવાનું અને એકદમ સરસ મિક્સ થઈ જાય ને એટલે 2 મિનિટ રાખી ગેસ બંધ કરી દેવાનો. તો બિલકુલ બનતા વાર નહીં લાગે અને ખાવામાં એકદમ સરસ ટેસ્ટી છે. ઉપરથી કોથમીર નાખી ગરમ ગરમ સર્વ કરીએ. તો આ રાત્રે તમારે ડિનરમાં પણ ચાલી જાય. હું તો ઘણીવાર બનાવું છું અને બધાને ભાવે છે. મારે તો એકલું ખાશો તોય તમારું પેટ ભરાઈ જશે, 100% મારી ગેરંટી છે. અને ઉપરથી તમે જો તમને ગ્રીન ચટણી, આમલીની ચટણી ને એ બધું ભાવતું હોય ને અને ઘરમાં અવેલેબલ હોય ને તો તમે સેવ અને સાથે ચટણી પણ એડ કરી શકો છો અને ડુંગળી પણ નાખી શકો છો ઉપરથી, તો બહુ જ મસ્ત લાગતું હોય છે. તો મેં અત્યારે ખાલી સેવ એડ કરી છે અને આ રીતે હું સર્વ કરું છું. તો તમને આજની મારી આ ઇન્સ્ટન્ટ રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમે મને ક્યાં ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને જરૂરથી જણાવજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.